આપણે ભાઈ હું દામજી કાકા બે જો મસ્ત હવાર હવારમાં કંઈક નાસ્તો કરવા આવ્યા. દામજી કાકાનું મોઢું કેમ કારું કારું આવે? પ્રકાશ નથી આવતો દામજી કાકા? કેવા હારા હે? હાલો ભાઈ, નાસ્તામાં જમાવટ તો આપણે ચાખ્યું નથી હજી. દામજી કાકા બે ત્રણ દાબી ગયા. મસ્ત વાળા નાસ્તો બાસ્તો દાબી લીધું. હું દામજી કાકા પાછા પાર્કિંગમાં જાય. હી હજી કે માલ ભરવાનો ઓર્ડર આવ્યો નથી. કંઈક ઓર્ડર આવે પછી માલ ભરીને અહીંથી નીકળી જાઓ. બાકી ગ્રીસવાળા કેમ સાયકલ લઈને આવે? વારે વાહ, જોઈ લ્યો, આવી ગયા પાર્કિંગમાં. જો ભાઈ, આપણી ગાડી આ ગાડી લગાડેની વાહે ઊભી છે. બધી ગાડી પાર્કિંગમાં જ પડી છે. જો તામિલની પડી છે, તેલંગાનાની પડી છે, આની કરે પાર્કિંગ જ છે. એ આપણી સામે પડી. તો માલનો ઓર્ડર આવે એટલે અહીંથી નીકળી કંઈક ભરીને. આપણે ભાઈ માર્ગમાંથી નીકળતા હતા ને જો આમ કંઈ જોઈ ગયા ને તો જરીક વાર ઊભા રહ્યા. જો જીનકા ઇનકા ટાબરિયા કરના કેવા ક્રિકેટ રમે, ટ્રેન કરે છે, એકેડમી લાગે છે. ખાલી છોકરા નથી હોય, છોકરીઓ છે. આવી રીતના કંઈક છે. હું દામજી કાકો બે આવ્યા. દામજી કાકા, કેવું લાગે?
જો ને, મજાનું મસ્તીનું છે, મસ્તીનું છે.
હે,
જો કેવા રમે છોકરા.
<laughs> આપણે બહુ રહીમાં ભાઈ, પણ હવે દામજી કાકા બધું જોઈને જીવ ભરે એવું થાય. હાલો, આપણે ગાડી જઈ, ગાડી પડી માર્ગ માથે. ઉની કોરથી જોઈ ગયા હતા. જો હાઈવે જાગો હે, અહીંયા સેટ હાઈવે છે. હાલતા હાલતા આવ્યા હતા બે. મેં કીધું હાલો જાય, ગાડી લોડિંગ કરવા જાઉં ના મેળ નથી આવતો. પાર્કિંગમાંથી માન નીકળ્યા. પાર્કિંગમાં ને પાર્કિંગમાં ત્રણ દિવસે પડ્યા એમને. એકને એક મોઢા જોઈ જોઈને કંટાળ્યા હતા. દામજી કાકાને કીધું એક કામ કરીએ, આપણે હાઈવે ઉપર વયા જાય, હાઈવેમાં ક્યાંક રાખી અને ભલે પછી કાલ ભરાય કે પરમદી ભરાય જોઈ. એટલે હાઈવે ઉપર બી આવ્યા હતા અમે. હવે આગળ મારવાડીની હોટલે જઈને મસ્તીનું ખાઈ પીને ત્યાં દબાવી ગાડી અને હુઈ જાય. હાલો ભાઈ, તો મળ્યા. હું દામજી કાકા બે નવરા બેઠા બેઠા નખો દ્વારી જો. અટાણે અંધારું થઈ ગયું. ગાડી પડી આપણી આગળ અને કંઈક ખાવા આવ્યા અહીં ચટપટું. કદીને ખાધું નથી, આજ મેં કીધું ટ્રાય કરી. એ મગાવ્યું હે કંઈક આવું. જો આ બે પ્લેટ આપણી બને છે, દામજી કાકાની મારી. પાણીપુરીના અહીંયા દુનિયાનું ઘણું બધું છે. નામ કોઈને આવડતું હોય તો આમાં જા લખ્યું ભેલ બેલ ને ઈ ચાંગલામાં અડધું ચાંગલામાં ને અડધું હિન્દીમાં ને એવું બધું છે. તમારી રીતના સમજી લેજો. આપણે ભાઈ પાર્કિંગમાંથી કંટાળીને પછી અહીં વી આવ્યા હતા. પેલા છોકરાઓનું થોડીક વાર ક્રિકેટનું જોયું અને અહીંયા ગાડી રાખીને હોઈ ગયા હતા. હવે આજ ગાડી ભરાય તો સારું. થોડીક સેફ જગ્યા હતી, પેટ્રોલ પંપ ને બધું હતું અહીંયા. જગ્યા તો સેફ છે, પણ બીજી એક લોચો પડ્યો. હું આગળ અંદર ગયો તો ફ્રેશ થવા, પાણી નહોતું આવતું. હવે આમ ક્યાંક જાઉં, બાકી વ્યૂ ચેક કરો. આમ જો સવાર સવારનો, સવારના હજી ખાલી છ જ વાગે. અને બીજું તમને કહું, આગળનો ઊંચાણવાળો એરિયો છે ને, તે અહીંયા હવા પાંચ વાગે ને એટલે દી ઉગી જાય. દી ઉગી જાય એટલે દી નથી ઉગ્યો હજી, પણ આમ અંજવાળું થઈ જાય. હજો જો સામે છોકરાઓની નિહાર છે, ગાડી ઇંગ્લિશ મીડિયમ નિહાર સ્કૂલ છોકરાઓની, તવાની ઇંગ્લિશ સ્કૂલ એવું કંઈક નામ છે એનું. પણ અહીંયા એક ધ્યાન રાખવાનું તમારે, વધારે પડતા મહારાષ્ટ્રમાં તમે આવતા હોય ગમે એ ગુજરાતના ડ્રાઈવરો, તમારે ગાડી રાખવી હોય ને રાતના ગમે ત્યાં, તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યાં રેસિડન્ટ એરિયો હોય, જે જગ્યાએ રેસિડન્ટ એરિયો હોય ને ત્યાં ગાડી દબાવવાની, એટલે ચોરી ચકારીનું તમારે ના થાય. આ જો મેં રાતના અહીંયા આ રીતના ગાડી રાખી હતી. આ આખો રેસિડન્ટ એરિયો છે. આ દેખાય ને મકાનો બધા તમને.
આની કોરા કંઈક ઝીણકી કંપની છે, ડમ્ફર ઉપડ્યા હતા. આ પડી આપણી ગાડી. હવે આજ ભરવાનો કંઈક મેળ આવે તો સારું. આવ ત્રણ દીથી એમને એમ પડ્યા છે, ત્રણ નહીં, આજ આજ તો ચોથો દી ઉગ્યો. અને વાહે ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે, જો જો આ બધો. અને આ જગ્યાએ રેસિડેન્ટ એરિયો, એટલે અહીં ચોરી ચકારી ઓછી થાય. આવી રીતના ગમે ત્યાં દબાવો ને, એવું નહીં કે રાજસ્થાની ધાબામાં તમારે રાખવાની, રાજસ્થાની હોટલ હોય ત્યાં રાખવાની, એ કંઈ નહીં. ગમે ત્યાં રેસિડન્ટ એરિયો હોય ને ત્યાં તમને કોઈ ના નહીં પાડે. તો વ્યવસ્થિત જગ્યા તમને મળવી જોઈએ. બાકી જો આ મંદિર છે અહીંયા, ક્યાં ભગવાનનું હોય, ઉપર ધજાતા મંદિર બને છે લગભગ. હા, બને જ છે, બને છે, હજી બન્યું નથી, બને છે. એ વાહે ડુંગરા દેખાય, આની કરો ડુંગરો છે, ન્યાય માથે એક મંદિર છે જો આર્યું. એટલે હવે ગમે ત્યાં આવો તો ધ્યાન રાખવાનું, રેસિડન્ટ એરિયાનું ખાસ ધ્યાન રાખવાનું. રેસિડન્ટ એરિયો હોય ને ગાડી પાર્ક કરી જ દેવાની. આવે તમને હટાવવા આવે કે ભાઈ ગાડી અહીંથી આમ લઈ લે ને આમ લઈ લે ને, તો જીરી આગા પાછી કરવી પડે, પણ તકલીફ ના પડે આપણે. હાલો ભાઈ, તો માલ ભરાય તો ઠીક છે, નકર ખાલે ખાલી એ ધુલિયા સુધી જવું જ પડી ગયું. જો ભાઈ, આપણે હજી નામ લેતા જ તા ને તા ભગવાન સૂર્યદેવના દર્શન થઈ ગયા. હજી વાગ્યા હે છ ને ત્રણ મિનિટ થઈ અટાણે. આપણે હજી ત્યાં જ થઈ. દામજી કાકા અંદર નીંદર ભરોડા બરાબરના નાકડા ઘડે. હાલો એને ઉઠાડીને હવે ક્યાંક વ્યવસ્થિત જગ્યા જોઈને ગાડી હવે પાર્ક કરી. બાકી સાંજના તમે બે અહીંયા સુઈ ગયા હતા. દામજી કાકાને ઉઠાડવા જો હે, જોઈ લ્યો. સમજ્યા કા? આની કોરા, આની કોરા ઊભો થાવ.
ઓય દી ઉગી ગયો. કેમ બાકી? આપણે ભાઈ પંપે ગયા હતા ને, પંપે બાથરૂમમાં તો ઠીક છે પાણી નહોતું આવતું, પણ પીવાનું પાણી નહોતું. બોલો, તો આપણી ગાડી સામે પડી અને સામે પંપ દેખાય તો અહીં ચોરી કરી. હટણ બધા ઉતા નથી પાણીની, કઈ નહીં પીવાનું પાણીની ચોરી કરી. ચોરી નહીં, ભગવાન એનું ભલું કરે. પાણી આ માટલામાં પડ્યું હતું, થોડુંક ભર લઈ પીવાનું. પેલું મંદિર દેખાડ્યું હતું ને, મેં ના કીધું આ બને છે હજી. આ ત્યાંથી જ ચોરી કરી આવ્યા. જો આખું જગ ભર લીધો પાણીનો, કાંઈ ઘટે નહીં. દામજી કા ઊભા નહીં. હાલો મારા મારા ક્રોસ કર લઈ. ફૂલડા જો મસ્તીના ધક્કા જેવા, હા કાંઈ ઘટે નહીં. આ હાવ હમ હમ કેમ બાકી ફૂલ કેમ છે? આમાં હો ઓલા ગુલાબની જેમ આમાંય કાંટા હે જો. આને ક્યું કહેવાતું હોય રામ જાણે. આકડો દામજી કા ઊભા. હે તમને કહું, પાણીની ચોરી કરી આવ્યા, કોકના માટલામાં ચોરી આવ્યા. એ તો ના હોય તો કરવું પડે બધું કા. જઈ લે ભાઈ, ફોજ જાય આપણી નવી નવી એટલે છોકરા દોડે છે સ્કૂલમાંથી, આ બધા દોડવા નીકળ્યા હોય ને, વોકિંગ ને એવું બધું કરાવતા હોય, કસરતું નાન તેન. સારું જ છે ને, એ જ આપણા દેશ માટે સેવા કરે. કોક ફૌજમાં જાય, કોક આ ઓલું શું કે એરફોર્સમાં જાય, અલગ અલગ. જો અહીંયા હજી બી હજી દોડે. જો ભાઈ, હું તમને કહેતો હતો ને કે એવી જગ્યાએ ક્યાંય ના રખાય, ચોરી ચકારી થઈ જાય. દમજ્યા કે જરીક આગળ હતા. આ રહ્યો આ ભાઈ, જો ડ્રાઈવર જ છે, એનો ફોન ચોરી થઈ ગયો. એ વાહેથી દામજી કાકાનો આગળ ફોન લઈ અને વાત કરે છે, ભૈયા કहाँ से ચોરી હુઆ તમારા ફોન?
पूना रोड।
પૂના રોડ સે.
हाँ, वो इंडियन ऑयल का पंप है, हुंडई का एजेंसी है, उधर सामने पार्किंग है उधर।
હા હા, હમ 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 જોયું ને તમે, આવું થાય. એટલે ગમે ત્યાં રાખો ને, રેસિડન્ટ એરિયો ખાસ જોવાનો. કોઈ પણ જગ્યાએ તમે ગાડી રાખો મહારાષ્ટ્રની અંદર, રેસિડન્ટ એરિયો પડખે હોવો જોઈએ. જોઈન જોઈન જોઈ ભલે રાજસ્થાની હોટલ હોય, ગમે હોટલ હોય, તમને એમ થતું હોય કે હા આપણી કાયમીની હોટલ હોય તો બે નંબરની વાત છે. બાકી આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. તમે જે જોયું ને તમે આ જો અનુભવ, હે આ તમારો પેલો અનુભવ છે ને આ ઓલા ભાઈનો.
આ ભાઈનો પૂના રોડથી થઈ ગયો ભાઈ, ડ્રાઈવર જ છે. એની ગાડી ક્યાં પડી સમજે કા?
હા, પાછળ પડી.
પાછળ પડી ગાડી એની. હલો ભાઈ, આપણે આવી ગયા રામ રોટી ખાવા. ગાડી હજી અહીંયા જ પડી. વિડીયો લાંબો થતો જાય છે. અને હમણાં જમવાનું મગાવ્યું છે કાશ્મીરી મિર્ચ. આ ભાઈને આગળ નાવા જવું કહેતા હતા, આગળ જવું છે. તો લાંબા જટિયાવાળો ધોની જેવો દેખાય નહીં. મેં કીધું નાઈ આવો, બીજું હું ખાઈ પીને. આપણે જ નાવું નથી, માલ ભરાઈ જાય તો બહુ થઈ ગયું, તો સીધા સુરત જઈને નાહું. હાલો જમવાનું આવે એટલે તમને દેખાડું. આપણું આવી ગયું શિમલા મિર્ચ, રોટલી આવી ગઈ, ડુંગળી આવી છે. આ થાળીમાં એમને એમ છે, લીંબુ આમાં પીડા, લીંબુ આમાં હે નહીં. છાસ બાસ ને જે આવે બધું. હાલો ખાઈ પીને આપણે થોડીક વાર આરામ કરી તો ટ્રાન્સપોર્ટરનો ફોન આવે, ભરી નીકળી અહીંથી. હવે જો ભરાઈ જાય તો આજ.
हाँ
આવી રીતના ભાઈ કંઈક પાર્કિંગમાં આવ્યા.
हाँ,
અહીંયા થયો લોચો.
काले को लाल में लगाऊं
ઓજમાં નાવાનું મામું ના કહેતા હોય.
और लाल को,
મારે જવું તો બાથરૂમ.
हाँ
હવે વાયર કાપીને બેઠો છે.
लगा दिया। क्या हुआ? हाँ क्या हुआ? आ गया? कैसे क्या
આને કઈ ના મતતા હતા એ બે. પણ અમારો ધંધો જ તમને ખબર હે ને પહેલેથી બાપ દાદાનો કેબલનો જ હતો, એટલે આ બધી આપણે ખબર હોય.
आ गया लाइट?
એટલે મેં કીધું કે આમ આમ કરો તો થઈ જાય.
हाँ कर दिया।
આ વાયરે છે એ સામે જાય, આમ સામે લાઇટ નથી આવતી ત્યાં.
हाँ अब क्या करना है?
હો કર્યું, હો ગઈ ના ભાઈ? દો મિનટ અભી રૂક જાઉં, જલ્દી કરો, બહુ જોર સે લગી હે. મારે જવું હે બાથરૂમ, ને આમાં બાથરૂમ હે, વળી ક્યાંક અડાડી દે તો મારે ઉપાધિ થાય. તો ઉસ્તાદજી નાઈ ભાઈ, આમાં મેન લોચો શું હતો પાવરનો ખબર તમને? આ બધું હરગાવ્યું દેખાય તમને? આ બધો વાયર બળી ગયો. પાવર તમે એને કરી દીધું પણ ડીમ આવ્યો. એટલે મેં એને કીધું જેટલો વાયર બરલ હે ને એટલો ટુકડો કાપી નાખો અને અહીંયા સુધીનો ટુકડો નવો નાખી દો, તો તમારું ચાલુ. હવે બે ગયા હે આમ લેવા વાયર, તો એનું ચાલુ થશે પાવર. પાવર તો આવે પણ ડીમ આવે. અમારા ઉસ્તાદે નાઈ લીધી જો ચાક્કા જેવું. ઓલા બે મદારિયું ગયા હે, હવે શું કરે? હાલો એને કરવું, આપણે એને સલાહ દઈ દીધી, એને જે કરવું એ કરે.
મારા વાલા, હજી આપણે કંઈ લોટ ઢેડ્યો નથી, આ ચોથો દી છે. હવે આમનામ પાછો વિડીયો લાંબો થઈ જાય, એના કરતાં આ વિડીયોને આઈને પૂરો કરી દઉં, કારણ કે કોમેન્ટો ઘણી આવે ભાઈ, અમુક ફોને આવે છે કે રાજુભાઈ વ્લોગ કેમ નથી આવતો, વ્લોગ કેમ, પણ આમાં કરે હું માણસ. જો આપણી આપણી ગાડી આ બધી પાર્કિંગમાં પડી. હવે ઓલું પાર્કિંગ હતું આપણે આગળ, અહીંયા ઓલાને સલાહ દેવા ગયા હતા એ. તો આ વિડીયો મારા વાલા અહીંયા પૂરો કરી દઉં. બધા જ ભાઈઓને જય માતાજી હો મારા વાલા.